વાલક પાટિયા પાસે બનેલી કરુણાંતિકામાં એક પાંચ વર્ષીય માસૂમનો જન્મદિવસ ઉજવીને વરાછાનું નાકરાણી પરિવાર કામરેજના ફાર્મ હાઉસથી સુરત ઘરે પરત ફરી રહ્યું હતું. તે સમયે રસ્તામાં ડિવાઈડર સાથે મોટરકાર અથડાઈને પલટી મારી જવા પામી હતી, જેમાં કારનો દરવાજો અચાનક ખુલી જતા પાંચ વર્ષના દીકરો ફંગોળાઈને ડિવાઈડર સાથે ભટકાયો હતો, જેમાં તેનું ગંભીર ઇજા થતાં મોત નીપજવા પામ્યું છે. સરથાણા પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી અનુસાર મૂળ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ભંડારિયા ગામના વતની ભરતભાઈ પ્રવીણભાઈ નાકરાણી વરાછા રોડ પરના સરિતા દર્શન સોસાયટીમાં રહે છે. ભરતભાઈ નાકરાણી એમ્બ્રોઇડરીનું કામ કરે છે. તેમના પરિવારમાં માતા પિતા ઉપરાંત પત્ની દ્રષ્ટિ અને પાંચ વર્ષીય પુત્ર ઈવાન છે. બીજી જૂનના દિવસે બુધવારે ઈવાનનો જન્મદિવસ હોવાથી નાકરાણી પરિવાર કામરેજના ગાય પગલા ખાતે આવેલા ફાર્મ હાઉસમાં ઉજવણી કરવા માટે ગયા હતા. નાકરાણી પરિવારે રાત્રિ રોકાણ બાદ કામરેજના ફાર્મ હાઉસમાં જ કર્યું હતું. ગુરુવારે સવારે ત્યાંથી કારમાં બેસીને પરિવાર સુરત પરત ફરી રહ્યો હતો, ત્યારે કારમાં ભરતભાઈ ઉપરાંત તેમની પત્ની, ભત્રીજી, દીકરો ઈવાન અને મિત્ર મંથન વિઠ્ઠલ ઠુમર હતો. કાર મંથન ચલાવતો હતો. કામરેજના રેસ્ટોરન્ટમાં જમીને તેઓ ઘર તરફ આવતા હતા, ત્યારે જ વાલક પાટિયા પાસે બપોરે સાડા બાર વાગે મંથને કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાર ડિવાઈડર સાથે અથડાતા કાર બીજી સાઈડે એક વખત પલટી મારીને ફરીથી સીધી થઈને ઊભી રહી જવા પામી હતી. તે વખતે કારનો દરવાજો ખુલી જતા ઈવાન કારની બહાર ફંગોળાઈને ડિવાઈડર પર ફેંકાયો હતો. તેથી માથાના ભાગે, મોઢાના ભાગે, દાઢી, હાથ પગના ભાગે ઈજા થવા પામી હતી, જેને હોસ્પિટલમાં લઈ જવાતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. કારમાં બેસેલા અન્ય લોકોને સામાન્ય ઈજા થવા પામી હતી. ભરતભાઈ મંથન વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આમ દીકરાના જન્મ દિવસે તેનું મોત થવા મળ્યું છે. Azhar Qureshi, G ten news.